માં ગૌ સેવા હોસ્પિટલ કુકસવાડાને દ્વારા એમ્બ્યુલન્સ અર્પણ કરાઈ. પરમાદરણીય પૂજ્ય ભોલેનાથ બાપુ દ્વારા અર્પણ કરવામાં આવી. દધેશ્વર ધામ ખાતે મહાનગર સંગીતકાર રત્નકારના તીરે એમના અખંડ સંગીતની સુરાવલીઓ વચ્ચે બાપા સીતારામ ગૌશાળા જુજારપુરી બેન્ડ પાર્ટીના સુરીલા સ્વરે સાધુ સંતોના હાથે એમ્બ્યુલન્સનું lokarpan કરવામાં આવ્યું. ત્યારે આ મહાન સંગીતના આરાધક એવા રત્નાકરે ગૌ માતાની સેવામાં પોતાના સુર પૂર્યા છે અને આ ગૌ સેવાને વધાવી લીધી હતી. એમ્બ્યુલન્સની ગૌઅર્પણ વિધિમાં પૂજ્ય ભોલેનાથ બાપુ સાથે ભાગવત ભૂષણ ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા તથા પૂજ્ય કમલનાથ બાપુ અને પરગણાની ગૌશાળાઓના ગૌભક્તો જોડાયા. આ પ્રસંગે ગૌસેવા અને પૂજ્ય ભાગવત ભૂષણ ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ બિરદાવીને પૂજ્ય ભોલેનાથ બાપુના તપ સાથે ગૌસેવાને બિરદાવી અને આવા સંતો ગાય માતા માટે જે કાર્ય કરે છે તે ખૂબ વંદનીય છે. ગાય માતાને નિવાસસ્થાને કોઈ આસુરી શક્તિ, પરમાણુ, કીટાણુ, વાયરસ જઈ શકતો નથી, માટે ગાય માતા આપ સર્વેની તારણહાર છે. પરમાદરણીય ગુરુદેવ પૂજ્ય ભોલેનાથ બાપુના પરગણાની બધી જ ગૌશાળા વતી હૃદયથી આભાર માનીએ છીએ. મા ગૌ સેવા હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની સેવા ઉપલબ્ધ થઈ છે. અહેવાલ ક્રિશ ગોદાણા, lokarpan.